પાટણ જિલ્લા સહિત ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાના માલધારી સમાજ સહિત ક્ષત્રિય સમાજના લોકો શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને તેમાં પણ ખાસ દીકરીઓ શિક્ષણ ક્ષેત્રે આગળ વધી પોતાના ગામ સહિત સમાજનું નામ રોશન કરે તે માટેની ભામાશા ગણાતા બાબાભાઈ ભરવાડે અપીલ કરી હતી. ત્યારે સરસ્વતી તાલુકાના વાયડ ગામની ગરીબ ઘરની દીકરી રાજુલબેન રમેશભાઈ ઠાકોર ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી હતી, ત્યારે તેણે તેના પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી. ત્યારે તેની માતાએ કાળી મજૂરી કરી અને પેટે પાટા બાંધીને દીકરી ભણી ગણીને આગળ વધે તે માટે અગિયાર બાર સાયન્સમાં અભ્યાસ કરાવ્યો હતો. તો રાજુલબેન ઠાકોરે પણ ધોરણ અગિયાર બાર સાયન્સમાં પોતાની માતાઓના સપનાને સાકાર કરવા ખૂબ જ મહેનત અને ધગશથી અભ્યાસ કરી સારા માર્ક્સે ધોરણ બાર સાયન્સની પરીક્ષા ઉત્તીર્ણ કરી હતી. ત્યારે આ દીકરીને ગોકુળ યુનિવર્સિટીમાં બીએચએમએસમાં એડમિશન મળતા તેની ફી માટે કપરી પરિસ્થિતિ ઊભી થઈ હતી. ત્યારે આ ગરીબ દીકરીને ઉચ્ચ શિક્ષણ અર્થે બાબાભાઈ ભરવાડ વહારે આવીને આ દીકરીની બીએચએમએસની ફી ભરવામાં મોટો સિંહ ફાળો રહ્યો હતો. તો ક્ષત્રિય ઠાકુરની દીકરીના ઉચ્ચ અભ્યાસ અર્થે બાબાભાઈ ભરવાડે દીકરીની બીએચએમએસની પ્રથમ વર્ષની ફી પેટે સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા. તો મંગાજી ઠાકોર ડરે અગિયાર હજાર રૂપિયા ઇનામ રૂપે દીકરીને ભેટ આપ્યા હતા. તો ડોક્ટર મનોજ ઠાકોરે પણ અગિયાર હજાર રૂપિયા ઇનામ રૂપે દીકરીને ભેટ આપ્યા હતા. ત્યારે આજ રોજ સરસ્વતી તાલુકાના વાયડ ગામે બાબાભાઈ ભરવાડે મુલાકાત લેતા રાજુલબેન ઠાકુરના પરિવારજનો સહિત ગ્રામજનો અને સરપંચે બાબાભાઈ ભરવાડનું ભવ્ય સન્માન સ્વાગત કર્યું હતું અને ભવિષ્યમાં ક્ષત્રિય ઠાકુર સમાજની હજારો દીકરીઓને ઉચ્ચ અભ્યાસ અર્થે આર્થિક યોગદાનની જરૂર હશે તો અડધી રાતે ખુલ્લા પગે તેઓની મદદ માટે ઊભા રહેવાની ખાતરી પણ આપી હતી. તો બાબાભાઈ ભરવાડ દ્વારા રાજુલબેન ઠાકોરની ઉચ્ચ અભ્યાસ અર્થે શૈક્ષણિક આર્થિક મદદ કરવા બદલ તેઓનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ બાબાભાઈ ભરવાડ સહિત ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોએ, માલધારી સમાજના આગેવાનોએ રેલી સ્વરૂપે થરાવાળીનાથ મંદિરમાં ધજા ચડાવી દર્શનનો અનેરો લહાવો લીધો હતો અને ત્યાંથી ટોટાળા સદારામ બાપાના સ્થાનકે એકસો પચીસ દીવડાઓની મહાઆરતી પણ ભામાશા બાબાભાઈ ભરવાડના વરદ હસ્તે કરવામાં આવતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાઈ જવા પામ્યું હતું અને દાસબાપુનું બાબાભાઈ ભરવાડ દ્વારા સન્માન સ્વાગત કરી તેઓના આશીર્વાદ દીધા હતા. આમ બાબાભાઈ ભરવાડ ઉત્તર ગુજરાત, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના તમામ જરૂરિયાતમંદ અને ગરીબ દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણનો અભ્યાસ પૂર્ણ કરી પોતાના સમાજનું અને ગામનું નામ રોશન કરી શકે તે માટેની ભામાશા તરીકેની ભૂમિકા અદા કરતા માલધારી સમાજ સહિત ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોએ તેઓની આ ઉદારતાને બિરદાવી હતી.
મારું નામ રાજન રમેશ છે. જ્યારે હું ત્રીજા ધોરણમાં ભણતી હતી ત્યારે મારા પિતાનું અવસાન થયેલું હતું. મારી મમ્મી મને મજૂરી કરી અને અગિયાર બાર સાયન્સ પૂરું કર્યું. નીટમાં સારા માર્ક લાવવાથી મને સિદ્ધપુર ગોકુળ યુનિવર્સિટીમાં એડમિશન મળ્યું હતું, પરંતુ પપ્પા ન હોવાથી ફી ભરવાની તકલીફ પડતી હતી. બાબા સાહેબ ભરવાડ બાબાભાઈ ભરવાડ સાહેબે મને ખૂબ જ મદદ કરી ફી ભરવામાં અને તેથી હું એમનો આભાર માનું છું.
આખી ટીમનો આભાર.
આભાર, ટીમનો આભાર. ખૂબ આભાર.
બસ એમના
આજે પાટણમાં વાયડ ગામે રાજુલબેનના ત્યાં મળવાનું થયું. મને ડૉક્ટર સાહેબ નોકણભાઈ વિનયસિંહે જાણ કરી કે બેનને આટલી ફી ભરવા માટેની વાત છે. એટલે મેં પહેલાં બી કહ્યું છે ને હજુ બી કહું છું, આજ રાજુલબેન જેવી હજારો દીકરીઓ હશે, એના માટે બાબાભાઈ ભરવાડ તાત્કાલિક ઉઘાડા પગે ઊભા રહે છે. અને જ્યારે બી મારી જરૂર પડે તો પાટણ, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, જ્યારે જ્યારે જરૂર પડે દીકરીઓ માટે હું ઊભો રહીશ. આભાર.
ખૂબ.